વાર ન લાગે. અટાણામ cut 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 ગયેલા હતા, એક દી આ શરીર થાકી જાય તો એ બેન. હા, પણ એ તો કોક દી આપણે એમાંય વારો આવશે તો પછી બેન જ થાય નહીં. ફરવાનું તો છે જ ને. આપણે 84 લાખ અવતારમાં ફરવાનું હોય તો પછી કુતરામાં વારો નહીં આવે, ભૂંડડામાં હોતા આવશે. આમ આમ જેવા કર્મ કરશો એવું ફળ મળશે. માતાજી યાદ ન આવે, ભગવાન યાદ ન આવે, વાંધો નહીં, કદાચ ન આવે યાદ. રોજ આપણને આપણું મૃત્યુ યાદ આવવું જોઈએ કે એક દી મારે મરી જવાનું છે, એક દી મારે મરી જવાનું છે. અને બેનું તમને કહું ને ભાઈ નહીં કહું, યુવાન મિત્રોને, જુવાનીનું જોર હોય એ બરોબર છે, પણ વૃદ્ધ અવસ્થાની ખ્યાલ હોવો જોઈએ. ઘરમાં, પરિવારમાં, ગામમાં કોઈ વૃદ્ધ વ્યક્તિને જોઈને એકવાર એમ વિચાર કરવો જોઈએ આખા દીમાં કે એક દી આ શરીર આવું થઈ જાય હો, વાર ન લાગે. અટાણામ cut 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 ગયેલા હતા, એક દી આ શરીર થાકી જાય તો બજાર હાકડી પડે ને. એ hasya નથી, એની પાછળ મારી ગંભીર વાત છે. વૃદ્ધ વ્યક્તિને જોઈને કોઈ દી હસવું નહીં, કોઈ દી કદરૂપી વ્યક્તિને જોઈને હસવું નહીં, કોઈ દી ગરીબ વ્યક્તિ જોઈને કોઈ દી હસવું નહીં. કેમ કે સમય સમય બળવાન નહીં પુરુષ બળવાન, કાબી અર્જુન લૂંટિયા ઓહી ધનુષ ઓહી બાણ. એક દી આપણે આમ હાથ નો રહેતા હોય ને એક દી આપણે કેવું પડે, બેઠા કરો તો પાણી પી લે બેટા. હાલો હાલો. હા, એટલે મારે બે પ્રસંગ સંતોના કહીને બેનને રજૂ કરવા છે, કારણ કે નકર આ તો લબ્બર છે, ખેંચું લાંબુ થાય, મૂકું ભેગું થાય. હા, એવું હોય. નકર અમુક આ બધા કલાકારો એવા છે, બબે રાત સુધી ગાય કે હું તો એક રાત સુધીનો છું, બબે રાત સુધી બીજું વજન ન આવે. હા, જ્યાં જ્યાં મારી માના પગલાં થાય ત્યાં હવનું સારું થાય. માં ઘીરે છે એના પગલાં થયા જ છે, પણ હાસવતા નથી ગણાય. વૃદ્ધાશ્રમમાં મૂકવા જાય હળા. ચલો મમ્મી મમ્મી, જો કેટલું હવા ઉજાસ વાળું વૃદ્ધાશ્રમ છે, જો તો ખરા મમ્મી, અહીંથી પવન આવે અહીં જાય ને અહીંથી આવે ને અહીં જાય ને એક દી અહીંયા નીકળી જાય. બોલો, પછી મમ્મીને શું કે, જો મમ્મી કેટલું સરસ વાતાવરણ છે, જો તો ખરા. તો માં કે તું રોકાની, કે હું 15 વર્ષ પછી આવે, કે પણ તઈ હું નહીં હોઉં. જો હું હિન્દુ ધર્મને માનું છું, ભારત માતાના સંતાન તરીકે જન્મો છું, પણ મારી એક વાત છે, આપણે આપણા ધર્મને મહાન માની બરાબર છે, પણ કોઈનો ધર્મ ખરાબ છે એવું ન કહી શકાય. આ પણ વિચારવાની જરૂર છે. મારી બાજુમાં જ આમ કેસેટ થાય છે ને કહું, મારી બાજુમાં જ બે ગામ છે, દેવળિયા અને વાંસાવડ. એ બે ગામની માલિકો 160થી 65 વ્યક્તિઓ વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમ ક્રિશ્ચિયનોના ફાધર ને મધર હકાલે છે, ક્રિશ્ચિયનો હકાલે છે, અને તમામ હિન્દુના જ મા બાપને સંતાનો છે. એ ધર્મનો મને વિરોધ નથી, આપણા ધર્મનો વિરોધ નથી. મને વાતનું દુઃખ એ છે કે આપણામાં ક્યાંક પ્રેમ ઘટ્યો છે એટલે બીજે જવું પડે છે, ને તમારા ને મારામાં ક્યાંક પ્રેમ ઘટ્યો છે એટલે જવું પડે. ઠીક છે, બધું હાલ્યા રાખે આ બધું. અને હાલું કેવું હવે તો છોકરી જોવા જાય, પૂછી અને પૂછે આ કોણ છે? કે આ ગ્રાન્ડ ફાધર. એ કે કેમ ત્યાં બેઠા છે? કે એને કમરનો દુખાવો છે. આ હુતાઈ કોણ છે? કે ગ્રાન્ડ મધર. કે એ કેમ હુતા છે? એને દમનો દર્દ છે. આ બેઠા કોણ છે? કે પપ્પા. પપ્પા એટલે ફાધર, ફાધર એટલે બાપુજીના ઘરવાળા, માના ઘરવાળા બાપુજી. કે એ કેમ ત્યાં બેઠા છે? કે એને જોઈન્ટનું ઓપરેશન કરાવ્યું છે. અને આ મધર, મધર કેમ ત્યાં બેઠા? એને ઓછું હુજે છે. અને છોકરી એના પપ્પાને શું કે, હાલો હાલો, કે પણ પાર્ટી બહુ મોટી. કે ભલે રહી મોટી પાર્ટી, આમાં હું સટકું કે દી. આ વિચાર મારી ખાસ નાની બહેનો યાદ રાખો, આ વિચાર આ દેશની દીકરીના નથી. આ દેશની દીકરીનો એ વિચાર હોય કે પિતાજી અહીંયા મારો સંબંધ કરો, આ દેવ જેવા વ્યક્તિઓની મને સેવા કરવાનો મોકો મળે, મારું જીવન ધન્ય બની જાય, અહીંયા મારો સંબંધ કરો, મને સેવાનો મોકો મળે.